મૂકં કરોતી વાચાલં. લેખક છે સ્વર્ગીય વૈદ્ય શોભન. ચોવીસ નવેમ્બર ઓગણીસો ચોસઠની શાંત શીતળ સવારે મારા દર્દી શ્રી ડાહ્યાભાઈ પટેલે મને કહ્યું, સાહેબ, અમારા એક ભાઈ મોંઘા થઈ ગયા છે, તમારામાં સારું થઈ શકે તો બોલાવો. અત્યારે એ ભાઈ અહીંયા આવ્યા છે. આપણા આયુર્વેદમાં તો બધા જ સાધ્ય રોગોના ઉપાય છે, બોલાવો, જોવું, મટે તેમ લાગશે તો સારવાર કરીશ. મેં જિજ્ઞાસા સાથે કહ્યું. થોડી જ વારમાં શ્રી ડાયાભાઈ દર્દીને લાવ્યા. પચીસ વર્ષની ઉંમર ધરાવતા એ યુવાન દર્દીના મોં ઉપર શરમ, વ્યથા અને ભાવિની ચિંતા હતી. સાથે સાથે એક નાનકડા વૈદ્ય પાસે પોતે આવા મોટા રોગની સારવાર કરાવવા બીજાના આગ્રહથી આવી ચડ્યા હતા તેનો સંકોચ પણ દેખાતો હતો, કારણ કે હમણાં જ લંડનથી અભ્યાસ કરીને આવેલા એક અનુભવી એમબીબીએસ ડૉક્ટરે તપાસીને કહેલ કે તમારા આ દર્દી ઉપર ચાર કલાક વિચાર કર્યા પછી સારવાર શરૂ કરી શકીશ. મેં આવું થવાની વિગત પૂછી. તેણે બે ચાર ચબરખીઓમાં લખેલા વખાણ મારી આગળ ધર્યા. વિગત આ પ્રમાણે હતી. બે દિવસ પહેલાં તે સવારે ઉઠ્યા ત્યારે ઉઠતાની સાથે ચીસ પડાઈ ગઈ અને બોલવાનું બંધ. બીજું કશું જ નુકસાન થયું ન હતું. રાત્રે સૂતા હતા ત્યારે તદ્દન તંદુરસ્ત હતા, કોઈ વિચિત્ર સ્વપ્ન પણ આવ્યું ન હતું. ઘરના સૌની ચિંતાનો પાર ન રહ્યો. દર્દી પોતે દિગ્મૂઢ થઈ ગયા. શું ઉપાય કરવા તેની સૂઝ પડી નહીં. મૂંઝાઈને ઘરમાં ભરાઈ રહ્યા. મહામૂલા મોંઘા અને લાંબેરા જીવનની ઉત્તમ મૂડી વાણી પાછી નહીં મળે તો? આડોશ પાડોશને ખબર પડી. સંખ્યાબંધ લોકો આશ્ચર્યજનક અને એકાએક થયેલા દર્દને જોઈને દુઃખી થયા. દર્દી શ્રદ્ધાળુ અને કુટુંબ પણ આસ્તિક, એટલે સૌએ નક્કી કર્યું કે દેવની ઈચ્છા હશે તેમ થશે. બાધા પણ રાખી, દવા કરવાનું માંડી વાળ્યું. બીજે દિવસે દર્દી રામજીભાઈ પટેલ રાયપુર મિલમાં કામે ગયા ત્યારે ત્યાંના સંખ્યાબંધ મજૂર મિત્રોએ સારવાર લેવા માટે સમજાવ્યા અને બીજે દિવસે તેમના મુકાદમ શ્રી ડાહ્યાભાઈ તેમને દવાખાને પણ લઈને આવ્યા. પહેલી નજરે રોગનું નિદાન કરવું મુશ્કેલ હતું, છતાં આવૃત્ય વાયુ સકફો ધમનીઃ શબ્દવાહિની નરાન કરોત્ય ક્રિયા કાનમુકુ કમિન્મન નંદ્રદાન.
કફયુક્ત પ્રકૃપિત વાયુ શબ્દવાહિની ધમનીમાં અવરોધ ઉત્પન્ન કરીને માણસને બોલવાની શક્તિરહિત બનાવીને તેને મૂક, મિનમિન અથવા ગદગદ સ્વરયુક્ત બનાવી દે છે. માધવ નિદાનના વાતવ્યાધિમાં વર્ણિત ઉપરોક્ત શ્લોક ઉપરથી મેં કફાવરોધજન્ય મુત્વનું અનુમાન કર્યું. મેં કહ્યું, સારવાર કરવા હું તૈયાર છું. ચાર દિવસમાં સારું થઈ શકે તેમ છે, પણ તમે હજુ કોઈ ડૉક્ટરની સલાહ સારવાર લીધી નથી, એટલે જ પહેલી મારી સારવાર લેવામાં સ્થિરતા તમે નહીં રાખી શકો. લોકો તમને ડગાવી દેશે અને કહેશે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવો, વૈદ્યનું કામ નહીં. તેથી આવા રોગમાં તમે સારવાર અધવચ્ચે છોડી દેશો અને મારી દવાની અને આયુર્વેદની કારણ વિના કિંમત જશે. પણ અમને તમારામાં વિશ્વાસ છે. ડૉક્ટરે તો ચાર કલાક વિચારવાનું કહ્યું, તેના કરતાં તો તમે સારું કરી આપવાનું સ્વીકાર્યું છે, ડાયાભાઈએ વચમાં કહ્યું. બીજે દિવસે વહેલી સવારે બાપુનગરના એક કાર્યકર અને મારા મિત્ર શ્રી બચુભાઈ દર્દીને લઈ મારે ઘેર આવ્યા. તેમણે જણાવ્યું, કાલે બે ડૉક્ટરોને બતાવી જોયું. એકે કહ્યું મગજની નસ ખેંચાઈ ગઈ છે, મટાડવાની જવાબદારી ન લઉં. જ્યારે બીજાએ કહ્યું કે એક મહિનો ઇન્જેક્શનો લઈ જુઓ, મટશે કે નહીં તે પછી નક્કી થાય, એટલે હવે અમારે ક્યાંય જવું નથી. તમે આ દર્દીને સારો કરો, અમે તમને સોંપીએ છીએ, મારે ભાણે જ થાય, કાળજી રાખજો. મેં કહ્યું, મારા નાના ભાઈની જેમ માની કાળજીથી સારવાર કરીશ. ઈશ્વર કૃપાથી સારું થઈ જશે તેવો મને વિશ્વાસ છે, પણ હવે તેમણે હું કહું તેમ જ કરવાનું. તે જ દિવસે પચીસ તારીખને બુધવારે મેં સારવાર શરૂ કરી. જીભ ન ખુલે ત્યાં સુધી લગભગ ત્રણ ચાર દિવસ કેવળ ગરમ ગરમ પાણી ઉપર નકોરડા ઉપવાસ કરવાનું સૂચવ્યું. કશું જ ખાવાનું નહીં, ગરમ પાણી સિવાય કશું જ પીવાનું નહીં. ઔષધોમાં સમીર પન્નગ રસ અડધી અડધી રતી મધમાં ચાટવા માટે દરરોજ બે વખત આપતા. ગળે અને મોંએ શેક અને વિશ્વા એટલે કે સૂંઠનું નસ્ય બે વખત. સારવાર શરૂ હતી. અન્ય કોઈ રોગ તો હતો નહીં, કેવળ ન બોલી શકવાના કારણે મૂંઝવણ થતી હતી. શુક્રવારે સાંજે દર્દીના પિતાજી દેવરાજભાઈ પટેલ દર્દીને લઈને આવ્યા. તેઓ મૂંઝાયા હતા. તેમની ધીરજ ખૂટી હતી, છતાં સારવાર છોડવાની ઈચ્છા ન હતી. તેમણે કહ્યું, થોડુંક ખાવાનું તો સૂચવો. મેં કહ્યું, એની ખરી દવા તો ન ખાવું તે જ છે. તમે મારા ઉપર મેં આપેલી મુદત સુધી તો વિશ્વાસ રાખો.
મેં દર્દીને બે દિવસની દવાથી થયેલો લાભ પૂછ્યો ત્યારે તેણે ચિઠ્ઠીમાં લખી જણાવ્યું કે આજથી મૂંઝવણ ઓછી થાય છે, હળવાશ લાગે છે અને દર્દીની શ્રદ્ધા અતૂટ હતી. શનિવારે સવારે સૌથી પહેલા દર્દી તરીકે ઉતાવળા આવીને રામજીભાઈએ ઓફિસ રૂમમાં પ્રવેશતા જ કહ્યું, કેમ છો દલપતભાઈ? તેમને સામે આવીને બોલતા જોઈ મને આશ્ચર્યનો પાર ન રહ્યો. સાથે સાથે આનંદ પણ એટલો જ. પાછળ કેટલાક પ્રેક્ષકો પણ હતા. જોત જોતામાં સ્ટાફના લગભગ બધા માણસો આ કેસ જોવા દોડી આવ્યા. ત્રણ દિવસની સારવારથી સર્જાયેલા ચમત્કાર માનવામાં આવે તેવો ન હતો, છતાં પણ એ સામે જ હતો. મેં કહ્યું, જોયું ને, આયુર્વેદ જડમૂળથી મટાડે છે અને ઝડપી પણ મટાડે છે. ત્રણ દિવસના અંતે રામજીભાઈએ મગના પાણીથી પારણું કર્યું. વૈદ્ય શોભન, અનુભવનું અમૃત ભાગ એક, ઓગણીસો તોતેરમાંથી.